સમગ્ર રાજ્યમાં છેલ્લા વીસ દિવસથી સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે, જેને કારણે રાજ્યમાં પડેલી વરસાદની બાવન ટકા જેટલી અછત સંતોષાય છે. રાજ્યમાં સતત વીસ દિવસથી પડી રહેલ વરસાદને પગલે અનેક નદી નાળામાં નવા નીરની આવક થઈ છે. સાથે જ રાજ્યના એંસી ટકા જળાશયો ઓવરફ્લો થઈ ચૂક્યા છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા હજી આગામી થોડા દિવસો વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ ગુજરાત તરફ આગળ વધી રહેલ ગુલાબ સાયક્લોનને કારણે ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. ત્યારે પંચમહાલ જિલ્લાના હાલોલ વિસ્તારમાં આવેલ યાત્રાધામ પાવાગઢ ખાતે પંથકમાં રવિવાર સવારથી જ વરસાદ મન મૂકીને વરસ્યો હતો. હવામાન વિભાગની આગાહીને પગલે મધ્ય ગુજરાતને મેઘરાજાએ ધમરોડ્યું હતું. પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢના ડુંગર વિસ્તાર સહિત આસપાસમાં ભારે વરસાદ પડતા મંદિર સુધી ચઢવાના પગથિયા પર ખળખળ પાણી વહેવા લાગ્યું છે. પાવાગઢ ડુંગરની આસપાસ અનેક આવેલા નાના મોટા ઝરણાઓ ખાલી અને ખીલી ઉઠ્યા હતા. વિશ્વામિત્રી નદીની શરૂઆત થાય છે તે પણ એ ધોધમાંથી પાણીનો નજારો જોવા મળતો હતો. ઝરણાના નજારો માણવા આસપાસથી સહેલાણીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જ્યારે પાવાગઢ પર્વત પર આહલાદક દ્રશ્યો સર્જાતા સહેલાણીઓને કુદરતી નજારો માણ્યો હતો.